તો ભાઈ, ગુડ મોર્નિંગ બધાને. આ પાર્થની આજ બર્થડે હતી ને, તો એની બર્થડે ગિફ્ટ આવી ગઈ છે, જોઈ લો. એ બતાવી દો, કેવી છે બર્થડે ગિફ્ટ?
મસ્ત.
કોને આપી?
મારા કાકાને.
હા, ગાડી બતાવી બધાને. હેડ હવે ખોલી. કાર ગાડી છે. તો ભાઈ જોજો, ગાડી જોરદાર છે. હવે ખોલીને બતાવો, અમે ચલાવીશું એની ટેસ્ટ ડ્રાઈવ. એની લાઈફની પહેલી ગાડી છે. ધીમે ધીમે કાઢવાની હોય. બસ બસ, જોઈ લો. ઉભો રે, બધાને બતાય આમ ગાડી. હા, જો કેવી ગાડી છે. ઈ જબ્બર ગાડી છે ને.
હવે નીકળવાનો.
ઉભો રે. તો ભાઈ ઉભા રહો, વિડીયો ચાલુ રાખો, એના ગાડી બાડી ચલાવીને બતાવો. જોરદાર છે ને. કઈ રિમોટ? ઉભો રહે, હું ચાલુ કરું પેલા.
લાઈટ ચાલુ કરશો ને તો ચાલુ કરશો.
એ ગાડી તો ભાઈ જોરદાર છે, ચાલુ થઈ ગઈ છે. હવે તમે હેડે આગળ જા. લાઈટમાં ભાઈ જોજો, અવાજ આવે. હા.
ભટકારી ના દેતા, બહુ મોંઘી ગાડી.
શું થયું ભાઈ આને?
લાઈટ બંધ થઈ જાય. હવે લાઈટ બંધ.
ભાઈ, ગાડી સ્ટોપ થઈ ગઈ છે. ભાઈ, આપણી ગાડી કેમ આવતી? ગાડી કેમ સ્ટોપ થઈ ગઈ? આવી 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 આવી. હા, તો ભાઈ ધુમાડા કાઢી દે.
પગે પગે પગે.
હા, તો ભાઈ જોઈ લો, મસ્ત વડા છે, સંભાર રેડી છે અને ખીચડી છે હો ભાઈ. હા, તો જે રાત્રે ભાત વધ્યો હોય ને એને મસ્ત રીતે વઘારી દે ને એ ખીચડી છે. તો હવે ખાઈએ છીએ, બરોબર. અને મિહિર આવી ગયો છે. મિહિરની રાજે આ આવી ગયો. મિહિર જોઈ લો ભાઈ.
Good morning.
હા, ગુડ મોર્નિંગ. જો મિહિર આવી ગયો છે.
આવી ગયા તો બધું પહેરી ચા નાસ્તો કરવા.
હા, જો.
ચા નાસ્તો જ નહીં પણ તો વડા બધા દેખાય, તો વડા ખાઈએ.
હા હા, બીજા જા ચમ્મચ તો લેતા ભાઈ અંદર.
ભૂખ લાગી છે. અરે હાલ જ
કાલે તો ભાઈ લગનમાં જો ભાઈ, પેલા વડાના તોડવાના, પછી સાંભરમાં નાખવાના અને પછી ખાવાના, બરોબર. જો તમે જોતા રહો. તોડી આ જો આવી રીતે આ તોડવાનું, બરોબર. લગન પછી તારા બૈરા જોડે.
હા, લે હવે કેટલું તોડ તોડ કરે, નાખી દે આમ.
મેં નાખવાના.
હા, મસ્ત ખાવાનું મજા આવે.
બે બાકી પડે, બે તોડ નાખવાનો અંદાજ.
ભાઈ
आपको पता भी है
જોઈ લો ભાઈ, વડા વડા બધું મેં નાખી દઈએ સંભાર સાથે.
कि आपके अंदर जो प्राण है वो साधारण नहीं है। उसका जन्म आपका धर्म
તો ખાઈએ છે. વાઘેલા ચાખીએ કેવું બનાવ્યું છે ભાઈ.
और आपकी रक्षा, ये आपका। Are you sure? रास्ता याद है तुझे?
જોરદાર બનાવે, નાસ્તો કરવાનો સવાર સવારમાં મજા આવી જાય. આજ ભાઈ પાર્થની બર્થડે છે હો ભાઈ, મારો ભત્રીજો એની પણ એટલે એના લાગે એટલે નાસ્તો બનાવે સવારમાં. હવે અમારા મિહિરભાઈ ખાશે, જોઈ લો.
ટેસ્ટ. કમ્પ્લીટ,
કમ્પ્લેટ ને? તો ભાઈ અમે હવે નાસ્તો કરી લઈએ, પછી બીજો વ્લોગ હમણાં ચાલુ રાખીએ છીએ, આગળ બતાવતા રહીશું, બરાબર?
એક નંબર.
તો ભાઈ નાસ્તો વાસ્તો કરી લીધો અને મિહિરના ઘરે લગ્નની તૈયારી ચાલુ થઈ ગઈ, તો લાઇટો વાઇટો લગાવવા આવી ગયા બધા મિહિરના ઘરે. તો આપણે હું તમને બતાવું છું, એના ઘરે મસ્ત લાઇટો વાઇટો લગાવવા અને રાત્રે આખો રાત્રે તે લાઇટો ચાલુ કરીને એકવાર હું તમને વિડીયો બતાવીશ, બરાબર? તમે વ્લોગ જોતા રહો. લાઇટો લગાવવાનું ચાલુ થઈ ગઈ છે મજબૂત મિહિરના ઘરે ઉપરથી છે ને, આખું ઘર લાઇટો લાઇટો વાળું થઈ જશે હવે. હજુ તો બહુ બધી સિરીઝો લગાવશે એટલે જોરદાર લાગશે.
હા, ગોલ ફરતી આવી જશે સીધું તો.
હા, તો ભાઈ આ બાજુ મજબૂત લાગી ગઈ લાઇટો બધે. હવે હજુ રાત્રે ચાલુ થશે એટલે જોરદાર લાગશે.
હવે રાતે ચાલુ કરીએ.
ચેવું મિહિરભાઈ લગ્નમાં?
લગ્નની તૈયારી ચાલુ થઈ ગયા છે. કાલથી મંડપ વાળો આવી જશે.
હા,
બસ બધું ભાઈ કમ્પ્લીટ. 3 દિવસ બધું આવી જશે.
હજુ તો લાઇટ મસ્ત લાગશે, આપણા ઘરે લગાવી દઈશું. ચલો ભાઈ, સવારે મેં તમને વિડીયો બતાવ્યો હતો ને કે મિહિરના ઘરે લાઇટ બાઇટ લગાવે છે, તો હવે જો લાઇટ બાઇટ ચાલુ કરી મિહિરે, તો હું તમને બતાવજો એના ઘરે. હવે જોઈ લો, બાકી વરરાજાનું ઘર છે કે નહીં? જો જો.
કાલથી મંડપ ચાલુ થવાનું. હા, કાલ કે બધા મંડપ બાંધવા વાળા આવી જશે. પેલી શ્રી ચાલુ કરવાનું બાકી હશે.
તારા કાલુ
કમ્પ્લીટ.
કમ્પ્લીટ? તારા
અલ્યા હો,
બસ હોરી આવું કરી નાખ્યું બાલે.
એનું પેલાનું આવતા વર્ષે.
બરાબર. હવે જો અહીંથી મસ્ત લાઇટ બાઇટ થઈ રહી છે. હજુ અહીં મંડપ બંડપ બાંધશે મજબૂત. અહીંથી આપણા ઘર હતી મંડપ બાંધશે.
હવે ભાગો.
એ હવેલા વાઘર હતી.
ભાગવત ને પેલા કુટુંબ બેઠે.
હા.
આંછા ઘર.
આવશે પડદા વાળો મંડપ.
હા,
એ આવશે. આપણો પટ્ટા વાળો મંડપ આવે ને, પટ્ટા વાળો એ રહ્યો
શું આવે?
આવશે વાર.
આવશે.
બધા વાળો બધા વાળો બધા વાળો કરી.
એટલે પટ્ટા વાળો, લે પટ્ટા વાળો નહીં આવતો, એ રહ્યો
હા હા
તમારે બોલાવાનો.
પટ્ટા વાળો બોલાવાનો
આવશે વાર પણ આવશે મજા.
એટલે ચાલો વાગશે.
હા,
હા
લાગશે વાર પણ આવશે
કે હે લાલ કલર નો.
હા, તમારા કારિયા ડોન આયા.
હા,
અમારા જોઈ લે.
કાર્યા ગીત ગા તો એક મિહિરના લગન માટે એક ગીત ગા હેડ.
ઘોડે ચડીને વરદા હે દે.
એક ગીત ગા હેન કારિયા, એક ગીત ગા હેડ ને લે ગા હેન ગીત ગા.
વરરાજા છે કે નહીં?
હારા લગન નહીં મિહિરના, ગા હેન જલ્દી જલ્દી એક ગીત ગા હેન કારિયા.
લે અહીંયા ગા, અહીંયા ગા, અહીંયા ગા.
મિયના મેલીને ગઈ છે એકલો આજે નથી.
અલા આ કયું ગીત ગાય રે? વરરાજાનું ગીત ગાવાનું.
હજુ તો આઈ નહીં મેલીન જતી રહી.
હા, એ ગીત ગા.
વરાજા છે કે નહીં?
અહીંયા આવતો, અહીંયા અહીંયા આવતો, અહીંયા આવતો, અહીંયા આવતો,
છે ને
અરે આઈ નહીં મેલીન જવા દે તું.
અહીંયા આવતો, અહીંયા આવતો. હમણાં મેલી ચાલ જા વાત કરો.
હા હારા અહીંયા ગા બે જા
અહીંયા તો
પંજો હો બધાના.
ઘોડે ચડી વરદા હે દે.
બોલ હેન ગા ગા હેન જલ્દી ગા
તાર સાફા મંડળો
ગા ગીત.
હેડ.
આપણે મિહિરની ફરમાઈશ તાણે
હા
વાહ વાહ.
એ ગોળે વરરાજા. 1
એ
શું વન વન
1 2 3.
2 3
5.
એ રામજે મોનલો મોયો રામા પીર રામજે મોનલો મોયો હાથમાં વાળો હાથમાં વાળો.
આજો આજો 8 8 8.
ચાલો.
1 2 1 2 3 4. ભાભી લેવા હેડ્યા વરરાજા, ભાભી લેવા હેડ્યા. એ ભાભી લેવા હેડ્યા વરરાજા, ભાભી લેવા હેડ્યા. હીરને દડેલો લાગે મન વાલો, હીરને દડેલો લાગે મન વાલો. એ તારા સાપામાં, તારા સાપામાં મનડો મોયો વરરાજા સામામાં વરરાજા શેક નહીં. ઓહો.
તો ભાઈ, બધા અમારા હે ને મિહિરભાઈ લગન છે ને, તો હવે ડાન્સ કરવાની તૈયારી કરી રહ્યા, ડાન્સ શીખી રહ્યા બધા એના છોકરાઓ.
ડાન્સ કરવાનો.
તો જોજો, બસ બધા ડાન્સ શીખાય, હું તમને ડાન્સ બતાવું, બરોબર? જોજો.
ફરમાઈશ તારે ઓ ભાભી ભાભી કહેતા ફરે તને મારા ભાઈ બંધ, કોને જઈ કેવું જુદા તારા મારા સંબંધ, જે દાડે જાને આવશે એ દાડે હાલ શું ઉતારે રસ્તેથી જાનું તારા પગ દાદ છે, પગ દાદ છે.
એ ગીત નહીં ગાવાનું તમે કીધું લા.
જોઈ લીધો બધાનો ડાન્સ. તો હવે આવા વ્લોગ આવતા રહેશે, જોતા રહેજો. હવે કાલ બીજો વ્લોગ આવશે. તો અત્યારે બાય બાય, સી you, બરોબર ભાઈ? બીજો વ્લોગ આવશે, જોતા રહેજો.